ભાવ હોય.
નામ હે તો ભાઈ, તું છે ને નિરાંત રાખજે, બરોબર? બાકી અહીં કઈ નહીં.
હું તો મારા શેઠ હારે વાત કરું ભાઈ.
તારો શેઠ ગયો ઘેર. અમને આજે કે ને એને બતાવો, બરોબર?
ભાઈ, આને કઈ સમજાવો.
ના, એ વાત.
આને કોમન સેન્સ છે કે નહીં વાત કરવાની? ભાઈ, તમે યાર બહુ ઓવર થાવમાં, બહુ ઓવર થાવમાં.
તને હું કહું ને ભાઈ, રેવા દો કરે.
તમે આપણી પાસે બધી સગવડ છે, એવું એમ ના સમજ.
તું હે ને હું કહું ને બતાવ.
સારું.
શું વેચો તમે બધું?
બધા વેચીએ.
આનો શું ભાવ છે?
અહીંયા 100 રૂપિયા.
100 રૂપિયા એમ? એટલે ગિફ્ટ જ વેચો કે બીજું વેચો?
ગિફ્ટ જ વેચીએ.
આ રમકડાય વેચો?
હમ.
આ ખટારાનો શું ભાવ છે?
એ 150 રૂપિયા.
150 રૂપિયા છે. આ ગાડું બાડું ને બધું વેચો?
હા.
ગાડાનું શું છે?
એ 300 રૂપિયા.
એવું છે એમ. મોજાય વેચો?
હમ.
આ કાર્ડ ને બધું વેચો?
બધું વેચીએ.
આનું શું છે? આને શું કહેવાય?
એ તમારા ફોટાની ફ્રેમ છે.
કેટલાની છે ફોટાની ફ્રેમ?
એ તમારે 350માં આવશે.
એવું છે એમ. આ ફૂલદાની ને બધું વેચતા લાગે કાચની.
હા.
આનો શું ભાવ છે?
180 છે એમાં.
180 રૂપિયા? એટલા બધી?
એટલા તો હોય જ ને.
બહુ ભાવ હો ભાઈ તમારો તો. બીજું શું છે? આ પંખા બંખા ને બધું વેચો, શું છે?
હા.
આ શું છે? આ ફોટા ફ્રેમ જ છે પાછી?
હા હા.
આનો શું છે?
એને 400 રૂપિયા.
એટલે પણ 400 રૂપિયા હોય કે આના?
400 તો હોય ને ભાઈ યાર.
એટલે ભાઈ, આ 200-200 રૂપિયા મળે ને તમે 400 રૂપિયા કયો.
તમે ફ્રેમ તો જો મોટી છે યાર. તાર લેવી હોય તો લે ભાઈ, કઈ નહીં હો.
એટલે ભાઈ, 200-200 મળે બહાર, તું દઈ દે ને ભાઈ, ખોટી લપ કર્યા વગર.
એટલામાં તમારે લેવી હોય તો લ્યો ભાઈ.
ભાવ તો જો પણ આય. આ ઘડિયાળ છે, શું છે?
હા.
આ ઘડિયાળ નો શું છે?
એના 150 રૂપિયા.
150 રૂપિયા?
તો
એટલે ભાઈ, આ 50 રૂપિયા મળે, હાલ તો માર ભેગો.
50માં ક્યાંય ન મળે ભાઈ.
એટલે ભાઈ, મળે હવે, તને શું ખબર છે?
અમને ભાઈ ખબર, વેપારી છે ભાઈ અમે.
તું નીકળી નીકળ.
આ શું છે આ?
એ તમારે ભાવ જ કરવાનો છે ભાઈ કે લેવાનું છે?
ના ના ભાઈ, લેવાનું છે. ના ના, લેવાનું છે માર ભાઈ.
તમે ભાવ તો પૂછો, તમારે લેવું નહીં તો લેવું હોય તો ભાઈ તમારે.
એટલે એ ભાઈ, તું શાંતિ રાખ મારમાં.
આ ભાઈ તો મારે હો ભાઈ.
એ માણસ છે ને ગરમ મગજ નો છે, એને છે ને ભાઈ વધારે બોલે ને નથી પોહાતું.
આમ આમ.
જે પતાવવું હોય ને જલ્દી પતાવો, બરોબર?
હા, આ ભાઈને છે ને ફટથી ફટ જવાબ દેવાનો, તરત જ વસ્તુ જોઈએ.
હા,
આ ભાઈ મગજ નો અમારે થોડો છે ને આમ અકળાયેલો છે.
તું હે ને ભાઈ સંભાળીને બોલ, બરોબર?
એમાં શેઠને બોલાવવો પડશે ભાઈ તો
શેઠને બોલાવો, જેને બોલાવો એને બોલાવો, સંભાળીને બોલજો. ઘરે ઘરે હરખી વાત કરજે, બરોબર?
બાકી ભાઈ એ છે ને
બાકી નહીં મજા આવે.
હેલો
આ ભાઈ શેઠ આવતો અહીંયા.
શેઠને હું બોલાવવાનું હતું?
શેઠને બોલાવવો પડે શેઠ.
શેઠને બોલાવવાનું થોડો હોય.
હા ભાઈ, શું થયું?
હા ભાઈ, જો મારે હો ભાઈ.
કઈ નહીં, શું થયું?
હા ભાઈ, તારા માણસને તો સમજાવી લેજે, બરોબર?
કેમ ભાઈ?
અમે
ઘરે ઘરે કેમ હે ને, કેમ પેલા વાત કરવી નહીં, પેલા એને સમજાવી લેજે, પછી તો અમારે હારે વાત કરજે.
એટલે કે અવાજથી બોલે છે કઈ સરખું બતાડતો નથી
હા,
અવાજથી બોલે હે, આ કરવું આ કરવું, એ અમને ન સમજાવવાનું હોય.
ભાઈ. ઘરાક માટે ભગવાનનું રૂપ કહેવાય, એટલે આરામથી જે વસ્તુ જે જોતી હોય આરામથી બતાવવાની હોય,
ઘરાક ઘરાક મળે પણ કેટલી વસ્તુ બતાડી ને
બહુ ગરમ થઈ જાય,
વાંધો નહીં, ગરમ નહીં થવાનું. જે વસ્તુ જોતી હોય ભાઈ, મારો માણસ છે એ જ બતાવશે
તું હે ને ભાઈ, તું બતાવ, તું બતાવ,
ગરમ
આરામથી, જે પણ વસ્તુ જોતી હોય.
તું બતાવ. મારું નામ સાંભળ્યું તે? મારું નામ સાંભળ્યું
થઈ જાય વેલા.
ભાઈ આને યાર કઈ કહો નહીં યાર.
તે? મારું નામ સાંભળ્યું
ના ભાઈ, એવું કઈ નથી.
ભાઈ વસ્તુ તમારી જોતી હોય, આપણે પાસે બધી સ્ટોક છે, જે વસ્તુ જોતી હોય આપણે.
ભાઈ, બધું બતાડે. એને ભાવ વધારે લાગે, એટલો ભાવ હોય.
તે મારું નામ સાંભળ્યું પેલા? ભાઈ તાર તું છે ને નિરાંત રાખજે, બરોબર? બાકી અહીં કઈ નહીં આવે.
હું તો મારા શેઠ હારે વાત કરું ભાઈ.
તારો શેઠ ગયો ઘેર, અમને આજે કે ને એને બતાવો, બરોબર?
ભાઈ આને કઈ સમજાવો, આને કોમન સેન્સ છે કે નહીં વાત કરવાની?
ના, એ વાત એટલે ભાઈ તું રહેવા દે.
ભાઈ આને સમજાવો ભાઈ
હા છે બાકી આલા આપણે ભાઈ, તું મારો ભાઈ શાંતિ રાખ, થોડુંક શાંતિ રાખ.
જરાક આરામથી. ભાઈ સમજાવવાનું જરાક, દુકાનમાં કેમ રિએક્ટ કરવાનું, આરામથી વાત કરવાની.
મારું નામ તે મારું નામ સાંભળ્યું પેલા? તે પેલા નામ સાંભળ્યું મારું?
જે વસ્તુ જોતી હોય આપણે બધી બતાડવાની જ છે
હા તો હે ને ફટાફટ બતાવો.
ભાઈ. જે જોતી હોય બતાવવાનો
હાલે ફકીર, બતાવો મને ઝડપ કર.
મારા શેઠ, શેઠ બતાડો તમે.
તો તું અહીંયા શું કરે?
ભાઈ, જે વસ્તુ જોતી હોય.
અહીંયા તું શું કરે?
અરે ભાઈ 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 ભાઈ
એ ભાઈ,
તું અહીં બતાવવા જો કે બીજો કોઈ કરવા બેઠો?
ભાઈ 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 ભાઈ, તમે યાર બહુ ઓવર થાવમાં, બહુ ઓવર થાવમાં તમે.
તને એવું કહું ને ભાઈ, રેવા દો કરે.
આપણે આપણી પાસે બધી સગવડ છે, એમ ના સમજતા કે દુકાન લઈને બેઠા તો એમ નહીં કે અમને કઈ ખબર ન હોય.
તું હે ને હું કહું નહીં બતાવ, તું તને કહું નહીં બતાવ. મેં તને જે કીધું ને બતાવ. તું તળે બેસી જા, હાલે બતાવે, ઝડપ કરે.
અરે ભાઈ, જે વસ્તુ જોતી હોય બતાડી દે એને આરામથી,
તું બે તું
હા
બહુ લાંબો થઈ જાય,
જે વસ્તુ જોતી હોય એ બતાડી દે આરામથી.
હાલે બતાવવા માટે ઝડપ કરે.
હા,
હાલે કર, જી લેવું હોય ઝડપ કર.
હાલ ને ભાઈ, આપ દે ને. એક તો આનો મારો મગજ હાસવો મોંઘો પડે.
ભાઈ આને જે વસ્તુ જોતી હોય બતાડી દે તું.
હા ભાઈ, વાં બે. ઓય તું શેઠ હોય તો વ્યવહારિક,
ભાઈ હું સેટ છે, તમારે જે વસ્તુ જોતી
આનું શું છે?
તું શેઠ હોય ને તો વ્યવહારિક.
હોય તમને.
તું વાં બે.
એ 350.
તે મારું નામ સાંભળ્યું?
એટલે
ભાઈ આ કોણ છે? આ ભાઈ
તે મારું
હાડા 300 કરો.
ભાઈ શું ધમકી આપે છે અમને ખોટે ખોટી?
નામ સાંભળ્યું હે?
કોણ છે આ ભાઈ?
ના ના ભાઈ, એવું કઈ નથી. આ માણસનું મગજ બહુ ગરમ થાય છે એટલે એવું છે. શાંતિ રાખો.
એટલે જરાક સંભાળો કઈ.
હા ભાઈ, તું શાંતિ રાખ ને.
એ બગુ, તું અહીંયા માલ
એ બસ બસ, પણ એલા બહુ થાય હવે.
ભાઈ ભાઈ ભાઈ
એ બસ
બતાવ, તું માલ બતાવ.
ભાઈ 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 આને
પણ મારો ભાઈ બસ.
તને કીધું ને માલ બતાવ,
એ આને આને સમજો. લા રેવા દે, બહુ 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 થાય,
તું માલ બતાવ.
ભાઈ
બહુ થાય.
હાલ
આને જરાક સમજાવો તમે,
બસ હવે બસ.
હાલ ફટાકો કરો.
આમ ના હોય, આમ ના હોય, સમજાવો ને જરાક.
હાલો એલા ભાઈ, અમે હે ને ભાઈ, હા વાત સાંભળો. બહુ
તું તો છે ને
ફોન કરવો પડશે મારે,
લાંબો બહુ
જરાય ટકટક ન કરતો.
મારે પોલીસને ફોન ન કરવો પડે ખોટો.
બહુ થઈ ગયો
પોલીસ ગઈ ગયા, પોલીસ ને બોલાવ, જેને બોલાવે ને બોલાવ.
હા ભાઈ જરાક આને જરાક
ભાઈ, હવે બહુ થાય,
તું મને
સમજાવો તમે
હવે
ઓળખે હે?
આરામથી.
તું મને ઓળખે હે?
હવે રેવા દે.
એ દાદી, તને કહું, તું ઓળખે હે મને?
હાથ નહીં અડાડવાનો, હાથ નહીં અડાડવાનો, હાથ નહીં, હાથ નહીં, હાથ નહીં, હાથ નહીં, હાથ નહીં.
દાડી આખી છે, ગાડી આખી ખેંચીને તારી હે ને બહાર નાખી દો, તને કહી દઉં. તો કઈ નો ક્યારનો આને હેરાન કરે હે, ક્યારનો હેરાન કરે હે આને આ?
જો આમ આમ ને આમ થઈ જશે. આને અમને બહુ કહું બીમાર છે, આમને બહુ આમને જરાક તકલીફ છે છાતીમાં, જરાક શાંતિથી
બહુ થઈ ગયો, લાંબો થઈ ગયો. બસ હવે બહુ ગરમ.
હાલે હાલે
બસ ભાઈ.
તમે જે જોતું ભાઈ મૂકી દે વસ્તુ હાલ આરામથી.
પગ કરે. ભાઈ
એટલે ભાઈ,
એટલે ભાઈ તમે પાછા આવી ગયા
ભાઈ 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 ભાઈ, તમે હે ને ભાઈ
ભાઈ, સમજાવી લેજો આને.
હા, આ વખતે શાંતિ રાખશે બસ, એ કઈ નહીં બોલે હવે.
ભાઈ ગરમ થાવમાં, ગરમ થાવમાં.
હા, જે વસ્તુ જોતી હોય તો આપણે દેવા તૈયાર જ છે.
અમે છે ને તમારો પ્રેન્ક કરતા હતા, બરોબર? પ્રેન્ક વીડિયો બનાવતા હતા. અમારી યુટ્યુબમાં ચેનલ છે ભાઈ. આપણી ચેનલનું નામ શું છે?
થ્રિલિંગ સ્વપ્નિલ ફ્રેન્ક છે, તો તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ભાઈ છે ને, સોરી, તમને જે કઈ છે ને ઓલું પેલું હોય, માફ કરજો ભાઈ તમને.
ના ના
ભાઈ, આમ હોય યાર કે તમે અમારે પછી આને બીમાર છે એક તો, તમે જરાક ધીરે બોલતા હોય તો જરાક હાથ ચાલી
મારી ભૂલ છે, મારી ભૂલ છે આ ભાઈને થોડુંક. ના ના ના, હવે અમારા જે લોકો જોઈને એને જરાક કહી દો કે સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબર ને કહી દો કે.
ભાઈ, આનું ચેનલ છે યુટ્યુબ ચેનલ ઉપર, તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, ફોલો કરો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને Vihangarchar ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં.
હું અત્યારે જ કરી લઉં છું. હવે આ તમે વીડિયો બનાવવા મારે જોવો તો પડશે જ ને.
હા.